ઓમ શ્રી ગણેશાય નમઃ. બોલો શંકર ભગવાનની જય. તો ભક્તો, આજે આપણે નવો વિડીયો લઈને આવી ગયા છીએ અને આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજનો આપણો જે વિડીયો છે એ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો એ શ્રાવણ મહિનાની કથા શિવ મહાપુરાણની કથા છે. તો શિવ મહાપુરાણની કથા આપણે આગળની કથા આજથી આપણે ચાલુ કરીશું અને આ કથા તમે પૂરેપૂરી સાંભળજો, જેથી કરીને આપણને પુણ્યની પ્રાપ્તિ થાય. અને આ ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી જ કથા તમારા સુધી પહોંચે અને પુણ્યની પ્રાપ્તિ થાય. તો આવો આપણે કથાનો આરંભ કરીએ. આ અધ્યાયમાં સ્વયંભુવ અને મનુ અને શતરૂપાના ઋષિઓના તથા દક્ષ કન્યાના સંતાનોનું વર્ણન તથા સતી અને શિવની મહત્તાનું પ્રતિપાદન આ અધ્યાયમાં આ કથા આવશે. તો આપણે આ કથા આરંભ કરીએ. બોલો શંકર ભગવાનની જય. બ્રહ્માજી કહે છે, હે નારદ, ત્યાર પછી મેં શબ્દત માત્રા આદિ સૂક્ષ્મભૂતોને સ્વયં સ્વયં જ પંચીકૃત કરીને, અર્થાત એ પાંચેયનું પરસ્પર સંમિશ્રણ કરીને એમનાથી સ્થૂળ આકાશ, વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વીની સૃષ્ટિ કરી. પર્વતો, સમુદ્રો તથા વૃક્ષો વગેરે ઉત્પન્ન કર્યા. કલાથી માંડીને યુગ પર્યાપ્ત જે કાલ વિભાગ છે એની રચના કરી. હે મુને, ઉત્પત્તિ અને વિનાશવાળા બીજા પણ ઘણા પદાર્થોનું મેં નિર્માણ કર્યું, પરંતુ એથી મને સંતોષ થયો નહીં. ત્યારે સાંબ શિવનું ધ્યાન કરીને મેં સાધન પરાયણ પુરુષોની સૃષ્ટિ કરી. પોતાના બંને નેત્રોથી મરીચીને, હૃદયથી ભૃગુને, માથાથી અંગીરાને, વ્યાન વાયુથી મુનિ શ્રેષ્ઠ પુલહને, ઉદાન વાયુથી પુલસ્ત્યને, સમાન વાયુથી વશિષ્ઠને, અપાનથી ક્રતુને, બંને કાનમાંથી અત્રિને, પ્રાણથી દક્ષને, ખોળામાંથી તમને છાયાથી કરબંધ મુનિને અને સંકલ્પથી સમસ્ત સાધનોના સાધન ધર્મને ઉત્પન્ન કર્યા. હે સમગ્ર ત્રિલોકી ભરેલી છે આવી રીતે અંબિકાપતિ મહાદેવજીની આજ્ઞાથી પોતાના પૂર્વકર્મો અનુસાર ઘણા પ્રાણી અસંખ્ય શ્રેષ્ઠ દ્વિજોના રૂપે ઉત્પન્ન થયા. કલ્પભેદથી 60 કન્યાઓ બતાવાય છે. તેમાંથી 10 કન્યાઓનો વિવાહ એમણે ધર્મ સાથે કર્યો. 27 કન્યાઓ ચંદ્રમાની સાથે પરણાવી દીધી અને વિધિપૂર્વક 13 કન્યાઓને દક્ષે કશ્યપને આપી દીધી છે. હે નારદ, એમણે 4 કન્યાઓ જે શ્રેષ્ઠ રૂપવાળી તાક્ષર્ય જોડે પરણાવી અને ભૃગુ, અંગીરા અને કૃશાશ્વને બબ્બે કન્યાઓ અર્પિત કરી દીધી. એ સ્ત્રીઓથી એમના પતિ દ્વારા બહુસંખ્યક ચરાચર પ્રાણીઓની ઉત્પત્તિ થઈ. હે મુનિશ્રેષ્ઠ, દક્ષે મહાત્મા કશ્યપને જે 13 કન્યાઓનું વિધિપૂર્વક દાન કર્યું હતું, એમના સંતાનોની સમગ્ર ત્રિલોકી વ્યાપ્ત છે. સ્થાવર અને જંગમ કોઈ પણ સૃષ્ટિ એવી નથી કે કશ્યપના સંતાનોથી શૂન્ય હોય. દેવતા, ઋષિ, દૈત્ય, વૃક્ષ, પક્ષી, પર્વત તથા તૃણ લતા વગેરે બધું કશ્યપ પત્નીઓથી પેદા થયેલ છે. આવી રીતે દક્ષ કન્યાઓના સંતાનોથી ચરાચર જગત વ્યાપ્ત છે. પાતાળથી લઈને સત્યલોક પર્યાપ્ત સમસ્ત બ્રહ્માંડ જ એમના સંતાનોથી સદા ભરેલા રહે છે, ક્યારેય ખાલી હોતું જ નથી. આ રીતે ભગવાન શંકરની આજ્ઞાથી બ્રહ્માજીએ સારી સૃષ્ટિ કરી. પૂર્વકાળમાં સર્વવ્યાપી શંભુએ જેમને તપસ્યા માટે પ્રકટ કર્યા હતા તથા રુદ્રદેવે ત્રિશૂળના અગ્રભાગ પર રાખીને જેમની રક્ષા કરી છે, તે જ સતીદેવી લોકહિતનું કાર્ય સંપાદિત કરવાને માટે દક્ષથી પ્રગટ થયા હતા. એમણે ભક્તોના ઉદ્ધાર માટે અનેક લીલાઓ કરી. આ રીતે દેવી શિવા જ સતી થઈને ભગવાન શંકર સાથે પરણાવ્યા ગયા. કિંતુ પિતાના યજ્ઞમાં પતિનું અપમાન જોઈને એમણે શરીરનો ત્યાગ કરી દીધો અને પછી શરીર ગ્રહણ કર્યું નહીં. તે પોતાના પરમ પદને ઉપલબ્ધ થઈ ગયા.
પછી દેવતાઓની પ્રાર્થનાથી એ જ શિવા પાર્વતી રૂપે પ્રગટ થયા અને બહુ કઠોર તપસ્યા કરીને પુનઃ ભગવાન શિવને એમણે પ્રાપ્ત કરી લીધા. હે મુનિશ્રેષ્ઠ ઈશ્વર, હે મુનીશ્વર, આ જગતમાં એમના અનેક નામ પ્રસિદ્ધ થયા છે. એમના કાલિકા, ચંડિકા, ભદ્રા, ચામુંડા, વિજયા, જયા, જયંતી, ભદ્રકાળી, દુર્ગા, ભગવતી, કામાખ્યા, કામદા, અંબા, મૂઢાની અને સર્વમંગલા આદિ અનેક નામ છે, જે ભોગ અને મોક્ષ પ્રદાયક છે. આ બધા નામ એમના ગુણ અને કર્મ અનુસાર છે. હે મુનિશ્રેષ્ઠ નારદ, આ રીતે મેં સૃષ્ટિ કર્મનું તમારી પાસે વર્ણન કર્યું. બ્રહ્માંડોના આ આખો ભાગ ભગવાન શિવની આજ્ઞાથી મેં રચ્યો છે. ભગવાન શિવને પરમ બ્રહ્મ પરમાત્મા કહે છે. હું બ્રહ્મા અને રુદ્ર એ ત્રણ દેવતા ગુણભેદથી તેમના જ રૂપે બતાવાય છે. તે મનોરમ શિવલોકમાં શિવા સાથે સ્વચ્છંદ વિહાર કરે છે. ભગવાન શિવ સ્વતંત્ર પરમાત્મા છે. નિર્ગુણ અને સગુણ પણ એ જ છે. તો આ અધ્યાય અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું.